નમસ્કાર, મારું નામ ધર્મજીતસિંહ સોલંકી છે. હું દેવડી દેદાજી ગામનો રહેવાસી છું. ઘણા સમય પહેલાં વીજળીના પ્રશ્ન મુદ્દે મને એક સોલાર લેવાનો વિચાર આવ્યો, ત્યારે અમે ઘણી બધી કંપનીઓ જેવી કે ટાટા, અદાણી, વારી જેવી સારી કંપનીઓમાં અમે સોલારનું લેવાનો વિચાર કર્યો. ત્યારે ઘણું બધું રિસર્ચ કર્યા પછી અમને ટાટા કંપનીના સોલાર વિશે અમને જાણવા મળ્યું કે ટાટા કંપનીનું સોલાર છે એ ખૂબ સારું આવે છે અને તેની કાર્યક્ષમતા પણ ખૂબ સારી છે અન્ય કંપનીઓ કરતાં. એટલે જ અમારા ગામના દિલીપભાઈ મોરી છે, એનો અમે સંપર્ક કરી અને ટાટાના સોલાર વિશે અમે એની પાસેથી બધી માહિતી લીધી અને અમે અંતે ટાટાનું સોલાર ફિટ કરાવવાનો નિર્ણય લીધો. આ ઇન્સ્ટોલેશન કર્યા પછી અમને ખૂબ જ સંતોષ થયો ટાટા કંપનીનું સોલાર ફિટ કરાવ્યા પછી, કે જે વીજળીના પૂરા અને વધુ કાર્યક્ષમ રીતે યુનિટ બનાવી આપે છે અને જેથી કરીને અમારી વીજળીની જરૂરિયાત તો સંતોષાય છે અને પાછી એના ઉપરાંત પણ અમારે ઘણા બધા વીજ યુનિટો વધે છે. આ ઉપરાંત દિલીપભાઈ મોરીનો સંપર્ક કર્યા પછી જેની ઇન્સ્ટોલેશનની જે ફાસ્ટ કામગીરી છે એનાથી પણ અમે સંતોષકારક છે. આ ઉપરાંત જે જીઈબીનું મીટર આવવામાં જે ઘણા અન્ય જગ્યાએ સોલાર લગાડે તેમાં એક એક મહિના દિવસ જેવો સમય લાગે છે, એની જગ્યાએ માત્ર 8થી 10 દિવસમાં જ દિલીપભાઈ મોરી દ્વારા એને પણ ઇન્સ્ટોલેશન થઈ ગયું જીઈબીના મીટરનું અને માત્ર 7 દિવસના સમયગાળામાં અમારી સબસિડી પણ ખાતામાં જમા થઈ ગઈ અને આખી સિસ્ટમ ઇન્સ્ટોલેશન કરાવ્યા પછી અમને પૂરેપૂરો સંતોષ થયો.